surat શહેરના સરદાર માર્કેટ ખાતે અસામરિક તત્વો દ્વારા હુમલો કરાયો હોવાનો વિડીયો હાલ સામે આવ્યો છે. વિડીયોમાં ભર બજારે હુમલો કરાયા બાદ તલવાર કાઢી હોવાનું પણ કેદ થયું છે. જો કે આ મામલે હજુ સુધી પોલીસ ફરિયાદ ન નોંધાઈ હોય, જેને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે અને પુણા પોલીસની કામગીરી સામે પણ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની ગયા છે અને કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી આવા અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં જ એક વિડીયો સામે આવ્યો છે. પુણાના સરદાર માર્કેટના નામે વાયરલ થયેલા વિડીયોમાં અસામરિક તત્વોનો આતંક કેદ થવા પામ્યો છે. આ અસામરિક તત્વોએ ભર બજારે આવી હુમલો કર્યો હતો અને બે ઈસમોને માર માર્યા બાદ એક ઈસમ તલવાર લઈને આવતો પણ કેમેરામાં કેદ થવા પામ્યો છે. હાલ તો આ સમગ્ર વિડીયો ત્રણ દિવસ અગાઉનો હોવાની ચર્ચા છે, ત્યારે આટલી ગંભીર બાબત હોવા છતાં પણ આ મામલે કોઈ જ ફરિયાદ હજુ સુધી નોંધાઈ ન હોવાની ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને પુણા પોલીસ તપાસ કરશે કે પછી આખી ઘટનામાં ધાક વિછોડ કરાઈ હોય તે ચર્ચા હાલ ચાલી રહી છે. તે સરદાર માર્કેટ વિસ્તારમાં, કારણ કે ઘટના બન્યાના ત્રણ દિવસ વીતી ગયા હોવા છતાં પણ પુણા પોલીસ દ્વારા આ મામલે હજુ સુધી કોઈ જ પગલાં ન લેવાતા પોલીસની કામગીરી સામે પણ શંકા ઊભી થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.